સાબરકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. 24 કલાકમાં 1.5 ઇંચ કરતા પણ વધુ વરસાદ. ઈડરિયા ગઢ પર પાણીના ધોધ વહેતા થયા છે. ડુંગર પરથી ધોધ વહેતા નયનરમ્ય દ્રશ્યો સર્જાણા છે. વનસ્પતિ છે તે સોળે કળાએ ખીલી ઉઠી છે. તો સાબરકાંઠા જિલ્લામાં જે રીતે વરસાદ વરસ્યો તેને લઈને મેઘમહેરને કારણે પ્રકૃતિ છે તે સોળે કળાએ ખીલી ઉઠી છે. ઈડરિયા ગઢ પર આવેલો જે પાણીના નાના નાના ધોધ છે તે સક્રિય થઈ ગયા છે અને આહલાદક નજારો જોવા મળી રહ્યો છે. તો આ ડુંગરનો કે જ્યાં વાદળોની ચાદર છવાઈ ગઈ છે અને સાથે સાથે હરિયાળી છવાને કારણે અદ્ભુત નજારો સર્જાણો છે. ઈડરિયા ગઢ પર જે રીતે વરસાદ વરસ્યો તેને લઈને નાના નાના જે ધોધ હતા તે પણ સક્રિય થઈ ગયા છે અને પ્રવાસીઓમાં, આસપાસના સ્થાનિકોમાં પણ એક ખુશી જોવા મળી રહી છે. ડુંગર આખે આખું વાદળોમાં છવાઈ ગયું છે અને આ ધોધ છે તે પાણીથી સક્રિય થઈ ગયા છે.
છેલ્લા 24 કલાકથી અવિરત વરસાદ વરસ્યો છે. વાત કરીએ તો ઈડરમાં રાત્રિ દરમિયાન અવિરત વરસાદના કારણે સવારનો નજારો જોઈ શકો છો તે પ્રમાણે જાણે હિલ સ્ટેશન હોય તેવા ઈડરનો પહાડી વિસ્તાર નયનરમ્ય દ્રશ્યો દેખાઈ રહ્યા છે. જે પહાડોની આજુબાજુ જે આહલાદિક જે ઝાડ અને પર્વતીય શૃંખલા પણ નાની મોટી વનરાજી ખીલી ઉઠી છે અને નાના મોટા ઝરણા પણ જોવા મળી રહ્યા છે. સાથોસાથ જે અવિરત વરસાદને અને વનરાજીને જોવા માટે દૂર દૂરથી સહેલાણીઓ આવતા હોય છે. આ નજારો અવિરત જે પર્વતીય શૃંખલામાં વાદળ છાયું તથા આહલાદિક વાતાવરણ નજારો જોવા મળી રહ્યો છે. હિતેશ રાવલ, SandeshNews, સાબરકાંઠા.